નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વર્ષોની તમામ લોકોની ઈચ્છા, વર્ષોની તપસ્યા બાદ બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યામાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થવાના છે. પાંચસો વર્ષ જૂની તમામ લોકોની ઈચ્છા પૂરી થવાની છે, જેના માટે તમામ લોકો જે ખૂબ જ આતુરતાથી રાહ જોયા કરતા હતા તેઓની રાહ પૂરી થવાની છે અને બાવીસ જાન્યુઆરીના રોજ ભવ્ય રામ મંદિર જે બનીને તૈયાર છે તેમાં રામલલાની પ્રતિમા સ્થાપિત થવાની છે. તેને લઈને અનેક જગ્યાએ તાડામાર તૈયારીઓ થઈ ગઈ છે, સજાવટો ચાલુ છે. ત્યારે ધારાસભ્ય યોગેશ પટેલ દ્વારા શિવજી કી સવારી શિવ પરિવાર વતી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. તેમજ યોગેશ પટેલ દ્વારા તમામ જે Vadodara છે તેમને પણ એક અપીલ કરવામાં આવી છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આપણે એવી જ રીતે નગરી સજાવીએ જેવી રીતે પ્રભુ શ્રી રામ આવ્યા હતા અને તમામ લોકો દ્વારા જે દિવાળીનો પર્વ મનાવવામાં આવ્યો હતો, દીવા પ્રજ્વલિત કરીને દિવાળી ઉજવાઈ હતી અને તમામ લોકોએ પોતપોતાના ઘર સુશોભિત કર્યા. ત્યારે તેમના દ્વારા અપીલ કરવામાં આવી કે આપણે પણ એવી જ રીતે તૈયારીઓ કરીએ, આપણે પણ આપણા ઘર આંગણને સજાવીએ. તેમજ તેમના દ્વારા આવેદનપત્ર થકી જણાવવામાં આવ્યું કોર્પોરેશનને પણ કે તમામ જે કચેરીઓ છે તેને પણ સજાવટ કરવામાં આવે. બાવીસ જાન્યુઆરી ખૂબ જ ઐતિહાસિક સુવર્ણ અક્ષરો પર લખાવાય તેવો એક અવસર આવવાનો છે. તમામ જે કરોડો સનાતન વાસીઓ છે તેમના માટે ખૂબ જ ગૌરવની વાત છે. બાવીસ જાન્યુઆરીના રોજ ભગવાન રામ જે અયોધ્યામાં બિરાજમાન થવાના છે તેને લઈને તમામ જગ્યાએ તૈયારીઓ ચાલુ છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે તે દિવસે આપણે આપણા ઘરને સજાવીએ, ઘરે દીવો પ્રજ્વલિત કરીને પ્રભુ શ્રી રામની આરાધના કરીએ. ત્યારે Vadodara માં પણ ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા તમામ જે Vadodara છે તેમને અપીલ કરવામાં આવી છે. શિવજી કી સવારી શિવ પરિવાર વતી તમામ જે આપણા Vadodara શહેરમાં આવેલા રામ મંદિરો છે તે રામ મંદિરોને પણ સજાવટ કરવામાં આવે, તમામ ઇમારતો સજાવવામાં આવે તેવું તેમના દ્વારા કહેવામાં આવ્યું છે.